તો આગામી પંદરમી ઓગસ્ટના રોજ ખેડા જિલ્લાના નડિયાદમાં રાજ્યકક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે નડિયાદમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
आप देख सकते हैं कि पूरे डिस्ट्रिक्ट में जिस तरीके से एक उत्साह का वातावरण बना है, आज की ये तिरंगा यात्रा इसका एक प्रतिघोष देख रहे हैं। जिस तरीके से हमारे जिले में एक ऊर्जा और राष्ट्रीय पर्व का ये महत्व समझकर नई पीढ़ी जिस तरीके से यात्रा को योगदान कर रही है, न केवल युवा पीढ़ी लेकिन सामाजिक संस्था, धार्मिक संस्था, समाज के कई वरिष्ठ जन भी इस यात्रा में शामिल थे।
આજે ખેડા જિલ્લા માટે ખૂબ મોટો આનંદનો પ્રસંગ છે. ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસનો પર્વની ઉજવણી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આજે એક રેલીનું આયોજન નડિયાદની અંદર કરવામાં આવ્યું હતું અને આજે ભવ્ય રેલી એસઆરપી કેમ્પથી નીકળી અને ઇફકોવાલા હોલ સુધી એ રેલી પહોંચી હતી અને આની અંદર લગભગ પોલીસના મિત્રો બે હજારથી પણ વધારે અને એમની જુદી જુદી બ્રાન્ચના ચેતક કમાન્ડોથી માંડીને ડોગ સ્કોડથી માંડીને બાકીની બધી બ્રાન્ચીસના પોલીસ જવાનોએ એ પરેડની અંદર ભાગ લીધો હતો. અને આ તિરંગા યાત્રાની અંદર નડિયાદની જે કોલેજોથી માંડી અને યુવાનોએ જે ભાગ બેથી અઢી હજાર યુવાનોએ ભાગ લીધો હતો.
એસઆરપી કેમ્પથી લઈને ઇફકોવાળા હોલ સુધી આ યાત્રા આવી. દરેક એજ્યુકેશન સોસાયટીના સર્વે લોકો, ભારતીય જનતા પાર્ટી સંગઠનના લોકો, હિન્દુ ધર્મસેનાના લોકો, સ્વામી વિવેકાનંદના લોકો અને સમગ્ર તંત્ર આમાં જોડાયું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું.